બોટાદ શહેરના તુલસીનગર વિસ્તારમાં રહેતા યુવાનની હત્યા. તુલસીનગર એકમાં એક યુવાન પર સરાજાહેર છરીના ઘા ઝીંકી કરાયો હુમલો. સારવાર દરમિયાન યુવાનનું થયું મોત. બોટાદના ઢાકણિયા રોડ પર આવેલ તુલસીનગરમાં રહેતા હિતેશ વજુભાઈ નામના યુવાન પર અજાણ્યા શખ્સોએ છરીના ઘા ઝીંકી કરાયો હુમલો. હિતેશ નામના યુવાનને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે સબીહા હોસ્પિટલ ખસેડેલ. સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત યુવાન હિતેશ વજુભાઈનું થયું મોત. યુવાનના મોતના સમાચારને લઈને મૃતકના સગા સંબંધીઓ હોસ્પિટલ દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલાએ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી. યુવાન પર કોણે હુમલો કર્યો, કેટલા લોકો હતા અને હુમલો કરવાનું શું કારણ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી.
વજુભાઈ પ્રભુભાઈ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
આ સબિયા હોસ્પિટલ.
એટલે શું કામ આવ્યા છો, શું ઘટના?
મારા છોકરાને છરી મારી કોઈક અજાણ્યા માણસો મારીને વહી ગયા છે. સબિયામાં દવાખાને લાયા છે.
એટલે કોણ વ્યક્તિ હતા, કેટલા વ્યક્તિ હતા?
હવે એ તો ઓળખતા નથી.
કેટલા વ્યક્તિ હતા એ કાંઈ કઈ જાણકારી મળી છે?
બે જણા હતા.
હાલ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ કરવામાં આવ્યું છે?
આ ફરિયાદ ક- કરી છે આ.
ઓકે.